Welcome back to Tech Gujarati SB. દોસ્તો, તમારા બધાના મોબાઈલમાં ડિસ્પ્લે એડ તો આવતી જ હશે. જી હા દોસ્તો, ઘણા ફેર એવી વેબસાઇટ અથવા એવી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેતા હોય છે, પછી અનઇન્સ્ટોલ કરી દેતા હોય છે, તેમાંથી રિમૂવ થઈ જતા હોય છે. પણ તમારા મોબાઈલમાં ગમે ત્યારે કોઈ પણ કાર્ય કરતા હોય છે, તરત ફટ દઈને તમારા મોબાઈલની સ્ક્રીન પર ડિસ્પ્લે એડ આવી જતી હોય છે. જી હા દોસ્તો, ઘણી ફેરે તમે એવું જોયું હશે ને તમે કોઈ પાસે જાઓ તો તે કહેતા હશે કે ભાઈ, આમાં એડ વધારે આવશે, આ આવે છે શું, તો આપણે આને ઠીક કેવી રીતે કરવું? તો તેના માટે હું તમારા માટે આ સોલ્યુશન લઈને આવ્યો છું, જેમની મદદથી તમે આસાનીથી તમારા મોબાઈલમાં કાંઈ પણ કાર્ય કરતી વખતે ડિસ્પ્લે એડ આવતી હોય અથવા બીજી ઘણી બધી એડવર્ટાઇઝ આવતી હોય તો તમે આસાનીથી બંધ કરી શકો છો. કેવી રીતે કરવાનું છે, તમારા ખુદ ગૂગલનું આ સેટિંગ છે. તો હું અહીં તમને બે સિક્રેટ સેટિંગ વિશે વાત કરીશ જે તમારે જોવા જરૂરી છે, કારણ કે તમે જોયા હશે તો તમે બીજા કોકને પણ કહેશો અને તેની મદદ કરી શકશો. તો ચલો, કયા સેટિંગ છે તે તમને જણાવી દઉં.
તો તેના માટે તમારે સૌથી પહેલાં તમારા મોબાઈલનું સેટિંગ છે તેમાં તમારે જવાનું છે. અહીં તમને ગૂગલ નામનો એક ઓપ્શન તમને જોવા મળી જશે, તેના પર ક્લિક કરવાની છે. ત્યાર પછી મેનેજ your Google account છે તેના પર ક્લિક કરવાની રહેશે. ત્યાર પછી ડેટા એન્ડ પ્રાઇવેસી પર ક્લિક કરો. અહીં નીચે સ્ક્રોલ કરતા જાઓ તો તમને અહીં એક my add centre નામની ઓપ્શન જોવા મળશે, તેના પર ક્લિક કરી દો અને ત્યાર પછી તમારે ત્યાં અહીંથી પર્સનલાઇઝ એડ છે તે ઓન જોવા મળશે, તો તમારે તેના પર ક્લિક કરીને તમારે ટર્ન ઓફ કરી દેવાની છે. જ્યાં દોસ્તો, ગો it પર ક્લિક કરી દો. પછી બેક નીકળવાનું છે. બેક નીકળ્યા પછી અહીં એડ્સ નામનો ઓપ્શન આવશે, તેના પર ક્લિક કરવાનું છે. અહીં ડિલેટ એડવાઇઝર આઈડી છે તેના પર ક્લિક કરીને ડિલેટ એડવાઇઝર આઈડી ઉપર ક્લિક કરી દો. હવેથી તમારા મોબાઈલની સ્ક્રીન પર કોઈ પણ પ્રકારની એડ નહીં આવે.
I hope કે દોસ્તો, તમને આજની આ ટોપિક પર વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ અવનવા વિડીયો ગુજરાતીમાં જોવા માટે અત્યારે જ અમારી આ ચેનલ ટેક ગુજરાતી એસબીને સબસ્ક્રાઇબ કરી દેજો.